જે કોઈ દુનિયામાં ભક્ત બન્યા એના હૃદય જોશો ભાવ ભીના હશે, પ્રેમ ભીના હશે, સ્નેહથી નીતરતા હશે. અને મારે એક વાત કહેવી કે જે કોઈ સદગુણો શાસ્ત્રોમાં લખાણા છે, દયા, ક્ષમા, તિતિક્ષા, જે કંઈ સદગુણો, એ બધા સદગુણોનું જો કોઈ રો મટીરિયલ હોય તો એ ભાવ પ્રેમ તત્વ છે. ભાવ વિનાનો કોઈ સદગુણ જીવનમાં ટકે જ નહીં. અને જે કોઈ દુર્ગુણો બધા અભાવમાંથી પ્રગટ થાય. હિંસા માત્ર અભાવની દેન છે અને ક્ષમા માત્ર એ ભાવની દેન છે. એટલે મારે ને તમારે બધાએ જો પરિવારમાં સુખી રહેવું હોય, સમાજમાં સુખી રહેવું હોય અને અંતે મરીને ભગવાનના ધામમાં જવું હોય તો હૃદયને ભાવ ભીનું બનાવવું, કોરું કાટ રાખવું નહીં. ભીનેશ થવું, લુખેશ ન થવું. ભીનેશ થવું, લુખેશ ન થવું. અને હું જોઉં છું, મને જ્યાં ક્યાંય કોઈ સારો ભાવવાળો માણસ દેખાય ને, અને આમ નેચરલી અમુકના દિલ ભાવ ભીના હોય, એ જોઉં તો મને ઈર્ષ્યા આવે કે ભગવાને આને કેટલું ભાવવાહી હૃદય દીધું છે, કેટલી મોટી ઈશ્વરે આના ઉપર કૃપા કરી છે કે આને કોઈ દિવસ ગુસ્સો નહીં આવતો. ભાવવાળા માણસને ગુસ્સો ન આવે. વરસાદ પડી જાય પછી ધૂળ થોડી ઉડે, ડમરિયું ચડે. વરસાદ એ ભાવનું કામ કરે, સ્નેહ છે એ ભાવનું કામ કરે. એટલે એને એનામાં કોઈ દિવસ ગુસ્સો ન આવે, એને કોઈના પ્રત્યે નફરત ન થાય. ભાવવાળા માણસને કોઈ દી કોઈના પ્રત્યે નફરત થાય જ નહીં. એને એને કોઈનો અભાવ ન આવે. કેટલો એ માણસ મોજમાં જીવે તમે વિચાર કરો. અને જેને ભાવ ન હોય ને એને નકરી ઘૃણા થયા કરે, નફરત થયા કરે. ઘણા ઘણાને એક એક વ્યક્તિ પ્રત્યે નફરત હોય, ઘણા ઘણાને આખા ગામ પ્રત્યે નફરત હોય, ઘણા ઘણાને આખા સંપ્રદાય પ્રત્યે નફરત હોય, ઘણા ઘણાને આખા દેશ પ્રત્યે નફરત હોય. અભાવ જ્યારે પ્રગટે નફરત શરૂ થાય. ભાવમાં કોઈ દિવસ નફરત ન હોય. અને ભાવવાહી માણાની દ્રષ્ટિઓ આખી જુદી હોય. અમે બેંગ્લોર સ્ટડી કરતા, સંસ્કૃત સ્ટડી, હું નિર્ગુણ સ્વામી, તો અમારે એક જીઓગ્રાફીના પ્રોફેસર હતા, તો કોન્વર્ઝેશન, ઇંગ્લિશ કોન્વર્ઝેશન જરા શીખવા જાય તો એમાં એક દિવસ કોર્ટનો પાઠ આવેલું, લેસન, એટલે કઈ રીતે જજ બેસે ને કઈ રીતે વકીલ ઊભા હોય ને કઈ રીતે કોર્ટની કાર્યવાહી ચાલતી હોય. તો અમારા સર મને કહે, આ કે હું તમને અહીંયા ઓરલી બધું કહું એના કરતાં હાઈકોર્ટ બેંગ્લોર, કર્ણાટક રાજ્યની બેંગ્લોરમાં છે, હાલો ને આપણે રૂબરૂ જોવા જઈએ કે તમને બધું દેખાય છે ક્યાં જજ બેહે કેમ આ તે. મેં કીધું હાલો જાય, બીજું હું. તો હું નિર્ગુણ સ્વામી ઉપડ્યા.
હવે જેવો કોર્ટમાં પ્રવેશ કર્યો એવા બધા અમારી સામું જો મારા બાવા અહીંયા શું કરવા આવ્યા છે. એટલે કોર્ટમાં તો કંઈ કંઈ બીજું કંઈ હોય નહીં, એવું કામ હોય તો જવાનું, બધા એવી નજરે જોવે. હવે નિર્ગુણ સિંહ કીધું આવતા હોય ગયો અહીંયા અવાય નહીં હો. મેં કીધું બધા મળો આપને આમ જ જોવે છે. એમાં એક એ સરના કોઈ ફ્રેન્ડ મળી ગયા, એટલે પૂછ્યું કે તો કે આ મારા સ્ટુડન્ટ છે અને હું એને કોર્ટ બતાવવા માટે આવ્યો છું. તો કે જરૂર આવવું જોઈએ, કે આ બી એક મંદિર છે જેને ન્યાય મંદિર કહેવામાં આવે છે. કે આ બી એક મંદિર છે જેને ન્યાય મંદિર કહેવામાં આવે, જરૂર વિઝિટ કરવી જોઈએ. એટલે મેં કીધું ઓલા લોકોની દ્રષ્ટિ નાની દ્રષ્ટિમાં ફેર કેટલો પડી ગયો એ તમે જુઓ ભાઈ. ભાવવાહી માણા સર્જન કરે, ભાવવાહી માણા બધાને સુખી કરે, ભાવવાહી માણા દયા રાખી શકે, ક્ષમા રાખી શકે, ભાવવાહી માણા દાન પુણ્ય કરી શકે, ભાવવાળો માણા બધાની સેવા કરી શકે, ભાવવાળો માણા મરેલાને જીવતા કરી શકે. ભાઈ એ તાકાત ભાવમાં છે. અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાન નો મયા રાણી પાસે રોકાણા, નો પંજાબના રાજા પાસે રોકાણા, નો મઠના મહંત પાસે રોકાણા, અને ગઢડામાં. એટલે તો તમે જો ગઢડાનું નામે શું પડ્યું? સ્વામીનું ગઢડા. આજે તમે ચોપડે, સરકારી ચોપડે બોલે ને સ્વામીનું ગઢડા, ગઢડું મારું ને હું ગઢડાનો, સ્વામિનારાયણ ભગવાન બોલ્યા. પણ ભાવ જોયો ને. બાકી દાદાનો દરબાર આપણે કહીએ, આજે જોયા હજી ઊભો નળિયાવાળા મકાન સિવાય ત્યાં બીજું કાંઈ છે નહીં, નળિયાવાળા મકાન જ છે, દરબારગઢમાં કંઈ બીજું નહોતું. પણ એ બધા પરિવારનો ભાવ જોઈ સ્વામિનારાયણ ભગવાન રોકાણા. આજકાલ સમાજમાં પૈસો વધતો જાય, સગવડો વધતી જાય, બુદ્ધિ વધતી જતી હોય એવું મને લાગે છે, પણ દિલમાં ભાવ પ્રેમ ઘટતા જાય છે, એટલે ઘરે ડખાઈ વધતા જાય છે. પરિવારમાં, સમાજમાં, નાતમાં બધે ડખા ડુખી, ઝઘડા ઝઘડી વધતું જાય, કારણ કે ભાવ ન હોય ને એટલે આ બધું વધતું જાય. ભાવ હોય ત્યાં બધું શમતું જાય. માટે આ કથાનો મારો એક મકસદ કે આપણા બધાના દિલ ભાવ પ્રેમવાળા બને. અને જો ભાવ કેવું કામ કરે, સ્વામિનારાયણ ભગવાન ધોરાજી ગયેલા, એક બ્રાહ્મણ પરિવાર અને ગંગાબાઈ એમનું નામ, અને ગંગાબાઈના પુત્ર જે હતા એ મૃત્યુ પામેલા, અને એમના નાના નાના ચાર છોકરાઓ. એટલે સ્વામિનારાયણ ભગવાન ત્યાં ગયા ચારેય છોકરાઓને ગંગાબાઈ લાવ્યા અને કહે છે, મહારાજ આના પિતાશ્રી મૃત્યુ પામ્યા, હવે આનું કોણ? સ્વામિનારાયણ ભગવાન કે જેનું કોઈ ન હોય એનો ભગવાન હોય. કે સ્વામિનારાયણ ભગવાને એ છોકરાઓને રામાયણના કાંડ આપ્યા. આજે ધોરાજી તમે ક્યારેક જાઓ તો બ્રાહ્મણ પરિવારે સાતમી પેઢી પાસે એ રામાયણના કાંડ છે. ચાર છોકરા હતા, મહારાજે ત્રણ કાંડ દીધા. છોકરાઓને કે વાંચો, તો કે અમે હજી સ્કૂલ ગયા નથી. સ્વામિનારાયણ ભગવાન કે બ્રાહ્મણ તો બ્રહ્માના દીકરા કહેવાય, એને તો જન્મ જાય તો આવડતું જ હોય, વાંચવા મળો એટલે આવડવા માંડે કે. અને એ છોકરાઓ વાંચતા થયા અને રામાયણના કાંડ ત્યાં આપ્યા મહારાજે. એ ગંગાબાઈને ત્યાં એક દિવસ સ્વામિનારાયણ ભગવાન આવ્યા. ગરીબ પરિસ્થિતિ, વઘારેલા મઠ આપ્યા, પણ મઠ કાચા રહી ગયેલા. સ્વામિનારાયણ ભગવાન તોય ભાવથી જમે મઠ, વઘારેલા મઠ. સંતોને એમ થયું મુક્તાનંદ સ્વામીને કાચા મઠ મહારાજ ખાશે તો પેટમાં દુખશે, એટલે કહે છે કે મહારાજ અમને પ્રસાદી આપો, એમ કરી અને ખાતા અટકાવ્યા. પછી ઘર છોડીને જાતા હતા મૂળજી બ્રહ્મચારી સેવક સ્વામિનારાયણ ભગવાનના, સ્વામિનારાયણ ભગવાનને કહે છે કે મહારાજ તમે કાચા મઠ ખાધે જતા હતા, પછી બહુ ખાવાથી પેટમાં દુખે, તમે કાચા મઠ શું કરવા ખાતા હતા? સ્વામિનારાયણ ભગવાન કે બ્રહ્મચારી મઠ કાચા હતા, ગંગાબાઈનો ભાવ કાચો નહોતો ને એટલે અમે મઠ ખાતા હતા, એટલે અમે મઠ ખાતા હતા.